ગુજરાતી નવા ઉખાણાઓ. ચાલો આપણે જોઈએ હવે નવા ઉખાણાઓ. ઉખાણું પહેલું, એવું શું છે જે જેટલું તમે આગળ વધારો છો એટલું જ એ પાછળ છૂટી જાય છે? તો મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે પગલાં, એટલે કે કદમ. ઉખાણું બીજું, લાલ ગાય લાકડી ખાય તો પણ એ કદી ન ધરાય, પણ પાણી પીવે તો મરી જાય. બોલો એ શું? આ ઉખાણાનો જવાબ આવશે દેતવા. ઉખાણું ત્રીજું, એવી કઈ ચીજ છે જેનો ફાટવાનો અવાજ નથી આવતો અને ફાટ્યા પછી એને સાંધી પણ નથી શકાતું? મિત્રો, એમનો જવાબ આવશે દૂધ. ઉખાણું ચોથું, ખાવાની જ એવી કઈ ચીજ છે જેને કદી ગરમ નથી કરી શકાતી? મિત્રો, એનો સાચો જવાબ છે બરફ. ઉખાણું પાંચમું, એવી કઈ વસ્તુ છે જે સવારે માથું ખોઈ નાખે છે અને સાંજે એ જ માથું પાછું મેળવી લે છે? વિચારો જી. એમનો જવાબ આવશે ઓશીકું. ઉખાણું છઠ્ઠું, કાળો રંગ છે મારી શાન, સૌને દઉં છું જ્ઞાન, શિક્ષક પણ કરે છે મારી પર કામ, નામ મારું બતાવી બનો મહાન. એમનો જવાબ આવશે બ્લેકબોર્ડ. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જે છે તો તમારા હાથમાં જ, પણ તમે તેને વશમાં નથી કરી શકતા?
મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે આપણા હાથની રેખાઓ. ઉખાણું આઠમું. પહેરેદાર છું આપના ઘરનો, ના દિવસે છું કે ના રાત, આવતા જતા બધા રાખે છે મારી ઉપર હાથ. બોલો, એ કોણ? મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે દરવાજો. ઉખાણું નવમું. ચાર ભાઈ આડા ને ચાર ભાઈ ઊભા, એક એકના ખંભે બબે જણ બેઠા. બોલો, એ શું? મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે ખાટલો. ઉખાણું દસમું. ધોળું છે ખેતર ને કાળા છે દાણા, હાથેથી વાવ્યા ને મોંએથી લણ્યા. આ ઉખાણાનો જવાબ આવશે અક્ષર. ઉખાણું અગિયારમું. એવું શું છે એમની આંખોમાં આંગળી નાખો તો તે તેનું મોઢું ખોલે અને કંઈક કાપે? એમનો જવાબ આવશે કાતર. ઉખાણું બારમું. એવું કોણ છે જેને તમામ જોઈ શકે છે પણ એ ખુદને નથી જોઈ શકતું? મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે અરીસો. ઉખાણું તેરમું. એવી કઈ વસ્તુ છે જે ઉપર પણ જાય છે અને નીચે પણ આવે છે, તો પણ તે તેનું સ્થાન નથી છોડતી? મિત્રો, આ ઉખાણાનો જવાબ આવશે ચેડી. ઉપર પણ જાય છે અને નીચે પણ આવે છે. ઉખાણું ચૌદમું. એક એવો વીર, ગીત સંભળાવીને મારે તીર. બોલો, કોણ હશે?
આ ઉખાણાનો જવાબ આવશે મચ્છર. ઉખાણું પંદરમું. એક લાકડીની સાંભળો કહાની, જેમાં છે ખૂબ મીઠું પાણી. બોલો એ શું? મિત્રો, એનો જવાબ આવશે શેરડી. જો તમને અમારા નવા ઉખાણા ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ફરી મળીશું આવા સરસ મજાના નવા ઉખાણા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, બાય બાય.